દેવભૂમિ દ્વારકાથી સમાચાર મળી રહ્યા છે કે જિલ્લાના જામ ખંભાળિયામાં દિવાળી તહેવારને અનુલક્ષીને પોલીસ વિભાગ દ્વારા વિશાળ ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું. જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાની ઉપસ્થિતિમાં આયોજિત આ પેટ્રોલિંગનો હેતુ તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ નાગરિકોમાં સલામતીની લાગણી મજબૂત થાય તે હતો.
આજરોજ માનનીય સર શ્રી જયરાજસિંહ વાળા સરના માર્ગદર્શન તથા તેમની હાજરીમાં ડિવિઝન, ખંભાળિયા ડિવિઝન તથા ખંભાળિયા પોલીસ સ્ટેશન તથા એલસીબી અને એસઓજીની વિવિધ ટીમો બનાવી અને ખંભાળિયા ટાઉનના સંવેદનશીલ વિસ્તારોમાં મેગા ફૂટ પેટ્રોલિંગ ડ્રાઈવનું દિવાળી તહેવાર નિમિત્તે આયોજન કરવામાં આવેલ હતું. આ ફૂટ પેટ્રોલિંગમાં અંદાજિત સોથી દોઢસો પોલીસ કર્મીઓ, જીઆરડી જવાનો તથા ટ્રાફિકના ટીઆરબી જવાનો હાજર રહ્યા હતા. સાંજના સમયમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આનો જે હેતુ છે એરિયા ડોમિનેશનનો છે તથા જે ટાઉનની જે પબ્લિક છે તેમને એક સિક્યુરિટીની ફીલ આવે તેના અન્વયે આ એક્ટિવિટી કરવામાં આવેલ હતી. આવનારા સમયમાં પણ આ ફૂટ પેટ્રોલિંગની જે પ્રક્રિયા છે તે ચાલુ રાખવામાં આવશે. આજરોજ માનનીય એસપી સર શ્રી જયરાજસિંહ વાળા સરના માર્ગદર્શન તથા તેમની હાજરીમાં.